શું કહેશો, ફરી એક વખત નિવેદન નોંધવામાં આવ્યું છે, નિવેદનમાં શું નોંધવામાં આવ્યું છે, શું તપાસ આગળ ચાલી રહી છે?
હાજી, બગદાણા પોલીસ સ્ટેશનમાં રિસેન્ટલી જે મારામારીનો બનાવ બન્યો છે તે અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે અને જે તપાસ છે એ મહુવા ટાઉન પીઆઈ છે કે.એસ. પટેલ સાહેબ, એમને ટ્રાન્સફર કરવામાં આવી છે અને તેમના દ્વારા આજે આ ફરિયાદી શ્રી છે નવનીતભાઈ, તેમનું વિશેષ નિવેદન નોંધવામાં આવ્યું છે અને તેમના દ્વારા જે કંઈ પણ લખાવવામાં આવ્યું છે તે અંગે તટસ્થ તપાસ કરવામાં આવશે.
શું એમના દ્વારા બીજા નિવેદનમાં લખાવવામાં આવ્યું છે? કેમ કે એમના આક્ષેપો હતા કે આ જે હુમલો છે તે હુમલો માયાભાઈના સને કરાવેલો છે, આવો કોઈ ઉલ્લેખ એમાં ફરી નિવેદનમાં કરવામાં આવ્યો છે કે કેમ?
હા, એ નિવેદન હાલ જ નોંધાણું છે, એટલે એમણે જે બી કંઈ લખાવ્યું હશે તે લખી લેવામાં આવ્યું છે અમારા દ્વારા.
એટલે એમાં નિવેદનમાં શું લખવામાં આવ્યું છે એ જાણવું.
નિવેદનમાં શું લખવામાં આવ્યું છે તપાસ કરનાર અધિકારી આપને જણાવી શકશે.
અત્યારે બે કોલ રેકોર્ડ પણ ફરિયાદી તરફથી પાછા આપવામાં આવ્યા છે.
હા, એ વાત સાચી છે.
એમાં શું તથ્ય છે?
એ વસ્તુ હવે તપાસ કર્યા બાદ જ ખ્યાલ આવશે.